Revenue Talati ભરતી 2025નું નોટિફિકેશન આવી ગયું છે, તો આપણે તેની ઇન્ફોર્મેશન વિશે વાત કરીએ તો નોટિફિકેશન નંબર છે 301. ડિપાર્ટમેન્ટ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ, પોસ્ટ નેમ છે Revenue Talati class 3. Total vacancies છે 2389. એની એપ્લિકેશન કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ છે https://ojasgujaratgovernment.in. Application start થાય છે 26 મેથી 10 જૂન સુધી તમે એપ્લાય કરી શકો છો. તેનું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે કોઈ પણ વિષયની અંદર બેચલર ડિગ્રી. ત્યારબાદ એની એજ લિમિટ છે minimum age 20 years to maximum age છે 35 યર્સ સુધી. સેલરી છે 26,000 per month. Application fee general માટે છે 500 અને રિઝર્વ કેટેગરી હોય અથવા તો વુમેન માટે છે 400. અને એપ્લિકેશન ફી છે અમુક ટકા તમને એમાંથી માઇનસ પણ થઈ જશે જો તમારે અમુક ટકા માર્ક્સ છે કવર થશે તો. સિલેક્શન પ્રોસેસમાં બે સ્ટેજ છે, stage one and two. Stage one છે એ પ્રિલિમિનરી એક્ઝામિનેશન કે જે એમસીક્યુ બેઝ છે અને સ્ટેજ ટુ એ છે રિટન એક્ઝામિનેશન. તો સ્ટેજ વનની આપણે વાત કરીએ તો ટોટલ 200 માર્ક્સની પરીક્ષા હશે, એમાં 3 કલાકનો ટાઈમ મળશે અને જો એક રોંગ આન્સર પડશે તમારો તો 0.25 માર્ક્સ કટ થશે. સબ્જેક્ટ વાઇઝ તેના માર્ક્સ જોઈએ: ગુજરાતી 20 માર્ક્સ, ઇંગ્લિશ 20 માર્ક્સ, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સ 30 માર્ક્સ, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ 30 marks, environment, science and information technology 30 marks, current affairs 30 marks, maths and reasoning 40 marks. તો ટોટલ છે એ 200 માર્ક્સનું પેપર હશે અને તેમાંથી 40% જે છે એ માર્ક્સ છે તમારે આગળના સ્ટેજમાં જવા માટે કવર કરવા પડશે. ત્યારબાદ આવશે મેઇન એક્ઝામિનેશન કે જે લેખિત છે, ડિસ્ક્રિપ્ટિવ છે. તેમાં ત્રણ પેપર હશે: ગુજરાતી લેંગ્વેજ 100 માર્ક્સ, ઇંગ્લિશ લેંગ્વેજ 100 marks અને જનરલ સ્ટડીઝ 150 માર્ક્સ. બધા માટે 3 કલાકનો ટોટલ સમય છે. પરંતુ જે જનરલ સ્ટડીઝનું જે પેપર છે 150 માર્ક્સનું, એમાં ક્વેશ્ચન તમને આપેલા છે કે એક માર્કના 10 ક્વેશ્ચન હશે, બે માર્ક્સના 10 ક્વેશ્ચન હશે, ત્રણ માર્ક્સના 30 ક્વેશ્ચન હશે, પાંચ માર્ક્સના છ ક્વેશ્ચન હશે. આમ ટોટલ 150 માર્ક્સનું પેપર થશે. તો આના માટે તમારે એપ્લાય કઈ રીતે કરવું? તો એના થોડા સ્ટેપ છે કે જે તમારે ફોલો કરવાના થશે. ઓફિશિયલ જે પોર્ટલ છે https://ojasgujaratgovernment.in પર તમારે લોગિન કરવાનું થશે. ત્યારબાદ એના પર એપ્લાય ઓનલાઈન કરવાનું થશે. ત્યારબાદ તમે એપ્લાય કરશો એટલે રજિસ્ટ્રેશન કરવાનું છે અને એપ્લિકેશન ફોર્મ આખું ભરવાનું છે. ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના. ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ એપ્લિકેશન ફી છે કે જે ઓનલાઈન ભરવાની છે. ફી ભરાઈ ગયા બાદ ઓનલાઈન જે એપ્લિકેશન જે છે એની પ્રિન્ટ કાઢી લેવાની છે, જે પેમેન્ટ છે એની રિસિપ્ટ કાઢી લેવાની છે અને એ તમારે સેવ કરીને રાખવાની છે.
તો આ રીતે તમે Revenue Talati માટે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી શકો છો. Thank you so much for watching my video. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક કરો.